નિઝામપુરા જૈન સંઘમાં નૂતન દીક્ષિત ત્રણ સાધ્વીજી ભગવંતોના માક્ષક્ષમણના પારણા યોજાયા. આચાર્ય મુનિ રત્ન સુરેશ્વરી મહારાજ તપના ધર્મના મહિમા અંગે વ્યાખ્યાન આપ્યું. શ્રી શ્રેયસ્કર આદિનાથ જૈન સંઘ નિઝામપુરા ખાતે આજે સંઘમાં બિરાજમાન આચાર્ય ગુણરત્ન સુરેશ્વરીજી મહારાજના શિષ્ય રત્ન આચાર્ય મુનિ રત્ન સુરેશ્વરી મહારાજની નિશ્રામાં તપસ્વીના વધામણાનો કાર્યક્રમ યોજાયો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે 6:30 વાગે તપસ્વી સાધ્વીજી ભગવાનનો તો સપના વધામણા માટે પાલખીમાં બેસાડી લાભાર્થી પરિવારના ત્યાં વાજતે ગાજતે ચતુર્વિધ સંઘ સાથે પહોંચ્યા હતા. સંઘના અગ્રણી ધનંજયભાઈએ જણાવ્યું કે તપની અનુમોદના માટે સામૂહિક આયંબલી તપ તોરલબેન મિહિરભાઈ શાહ દ્વારા કરાવવામાં આવ્યા હતા અને બહેનોની સાજી તપ ધર્મને સલામી વિષયને લઈને તપસ્વી મહારાજના સંસારી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. દરમિયાનના નિઝામપુરા જૈન સંઘના અગ્રણી અંકુરભાઈ દોશીએ જણાવ્યું હતું કે અમારા સંઘમાં બિરાજમાન નૂતન દીક્ષિત સાધ્વીજી ભગવંત સાધ્ય રેખાશ્રીજી, શુદ્ધ મરેખાશ્રીજી તથા જીનારિયમ રેખાશ્રીજી મહારાજ સાહેબ 30 ઉપવાસ એટલે કે માઘશ્રમણ તપ પૂર્ણ કર્યા છે, જેને મહામૃત્યુંજય તપ પણ કહેવામાં આવે છે. જેના પારણા આજે રક્ષાબંધનના દિવસે શ્રી શ્રેયસ્કર આદિનાથ જૈન સંઘના આંગણે આચાર્ય મુનીશરત્ન સરજી મહારાજ તથા પન્યાસ જીવેશરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં યોજવામાં આવ્યા હતા. આચાર્ય મુનીશરત્ન સુરેશ્વરજી મહારાજે તપો મહિમા બતાવતા જણાવ્યું હતું કે આવા આગળા તપ કરવાથી આત્માને લાગેલા ચીકણા કર્મોનો પણ ક્ષય થાય છે, જેથી દરેક આવા પ્રકારના તપ સારા દ્વારા જીવનને ઉજાગર કરવું જોઈએ તેમ ભારપૂર્વક જણાવ્યું હતું. ત્યારબાદ જ્યોત્સનાબેન વિપિનચંદ્ર શાહ આમોદવાડા પરિવાર તરફથી નવકારસી કરવામાં આવી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
શ્રી શ્રેયસ્કર નિઝામપુરા જૈન સંઘ વડોદરાના આંગણે આજે ત્રણ સાધ્વીજી ભગવંતો, પૂજ્ય સાધ્વીજી શ્રી સાધ્યમ રેખાશ્રીજી, પૂજ્ય સાધ્વીજી શ્રી શુદ્ધમ રેખાશ્રીજી, પૂજ્ય સાધ્વીજી શ્રી જીનારીમ રેખાશ્રીજી મહારાજ સાહેબ, ત્રણ સાધ્વીજી ભગવંતોએ માસક સમરણ 30 દિવસ ઉપવાસ, માત્ર ખાલી પાણી, કોઈપણ જાતનો અનાજનો દાણો પણ નહીં, માત્ર પાણી ઉપર 30 દિવસ સુધી એમણે બહુ જ ઉત્તમ અને ઉત્તમ સાધના સાથે એમણે તપસ્યાઓ કરી છે. એ તપસ્યાને અનુલક્ષીને આજે તપ ધર્મના વધામણા અનેક ભક્તો મુંબઈ, સુરત, ભાવનગર વગેરે ચારે બાજુથી ભક્તો આ તપસ્યાના વધામણા કરવા માટે આવ્યા હતા. અને આ ત્રણ સાધ્વીજી ભગવંતો બીકોમનો અભ્યાસ કરીને પોતે દીક્ષા લીધેલી છે. માત્ર દીક્ષાના 7 જ વર્ષના દીક્ષા પર્યાયમાં, 7 મહિનાના દીક્ષા પર્યાયમાં જેમણે આ ઉત્તમ તપની આરાધના કરી, એ તપની આરાધના અનુલક્ષીને પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી મુનીશરત્ન સુરીશ્વરજી મહારાજ, પૂજ્યપાદ આચાર્ય ભગવાન ઉપાધ્યાયજી ઇન્દ્ર વિજયજી મહારાજ, પન્યાસ પ્રવર શ્રી જીવેશ રત્ન વિજયજી મહારાજ આદિ અનેક ગુરુ ભગવંતોની નિશ્રામાં એમના આશીર્વાદથી એ તપ પૂર્ણ થયો અને એ તપ આજે એમનું પારણું થયું. સરસ અદ્ભુત ક્ષમતા 10 વાગ્યા સુધી હજી એમને પારણું પણ ન કર્યું અને ત્યાં સુધી ખૂબ ઉત્તમ ક્ષમતામાં પ્રસન્નતા સાથે એમણે પૂજ્ય વડીલોના આશીર્વાદ, વડીલ ગુરુ ભગવંતોના આશીર્વાદથી આ તપ એમને પૂર્ણ કર્યો અને એ તપ એમણે પોતાના દાદા ગુરુ ભગવંત એટલે કે દીક્ષા દાનેશ્વરી આચાર્ય ભગવાન શ્રી ગુણરત્ન શ્રીજી મહારાજને એ તપ એમને સમર્પિત કર્યો કે જેમની કૃપા થકી આ તપ થયો, જેમની કૃપા થકી સંયમ મળ્યું અને તપ ધર્મમાં આગળ વધ્યા. એ બધું જ શ્રેય, એ બધું અમે અમારા ગુરુદેવશ્રીને સમર્પિત કરીએ છીએ. એવા ઉત્તમ સાધ્વીજી ભગવંતોના આલંબન લઈને આપણે પણ તપ ધર્મમાં આગળ વધીએ એ શુભેચ્છા.
જીનદર્શી રેખાશ્રીજી અને રત્નદર્શી રેખાશ્રીજી એમણે આ તપ કરેલો છે.
હું કાંઈક છું એ ભ્રમણા છે, એનાથી દુઃખો બમણા છે, બસ હું છું એવી માત્રા છે, શબ્દ સ્વીકારને યાત્રા છે, બસ આનંદ છે, આનંદ છે જ્યાં, બસ આનંદ છે, આનંદ છે જ્યાં, દેશ માત્ર સંક્લેશ નહીં, ભવ ભ્રમણોની યાત્રાનો તો અંત છે, આનંદ નહીં, ઉકેલતો નથી સંસારે દુઃખ પણ શણગાર બધા છોડીને મારે કરવા છે હવે કેસરિયા, કર્મોના બંધન તોડીને.
જેમણે કસાઈ જપ તપ અમારા સમુદાયના અંદર યોગી તરીકે જેવો પ્રખ્યાત છે, યોગી ખબર ન પડે ખૂણાના અંદર બેઠા હોય તો શત્રુંજય સાધના તપ કર્યો.
મારે બનવું છે અણગાર હવે શણગાર બધા છોડીને, મારે કરવા છે હવે કેસરિયા, કર્મોના બંધન તોડીને. ઓ મારા પ્રભુ વિતરાગ વિભુ, તારી નસ નસમાં મર્યાદા છે, કાચો ન પડે મારો વૈરાગ્ય, અંતરથી એક જ પ્રાર્થના છે.
આ મુનિરાજ કેશ રત્નજી પાસે આ વખતે શત્રુંજય સાધના તપ એમણે પોતાના જીવનના અંદર શ્રેણી તપ, સિદ્ધિ તપ, ભદ્ર તપ, જ્યારે ગચ્છાધિપતિ જયઘોષ મહારાજા અમદાવાદના અંદર પધારેલા, જેટલા તપની ત્યાં આગળ એમણે કે રજૂઆત કરી, બધા તપ કર્યા. સીધી તપ આદિના અંદર વચ્ચે બ્યાસનાના બદલે આંબિલ કરવાનું, આ પ્રમાણે એના અનેક તપના અંદર આ રીતે કર્યા છે. વર્ધમાન તપની જેમણે અત્યારે લગભગ 76 76 વર્ધમાન તપની હોળી કરી છે. બધા કરતાં ઓવરટેક થઈ જાય એવો એનો એક એવા પ્રકારનો તપ છે કે જ્યારે પણ ભોજન કરવા માટે બેસે તો સંયોજના નહીં કરવાની. સંયોજના રોટલીની સાથે દાળ નહીં, મોટે ભાગે ફરસાણ વગેરેનો તો ત્યાગ જ એને હોય છે. ઘણી વખત જે વસ્તુ વાપરે અલગ અલગ, રોટલી હોય તો એકલી રોટલી વાપરી જવાની, પછી એકલું શાક વાપરવાનું.
જોરદાર. વાંચવા સિવાય બીજું કંઈ છે નહીં.
આ જેને કે સિંહ ભોજન અતિ વિશેષ પ્રકારે જેનું મહત્વ કહેવાય.
આના પછી તો કેટલું બધું બીજું કર્યું છે, હવે ખાલી વાંચવાનું છે વાંચવામાં અઘરું પડે છે.
આ મહાત્મા વર્ષોથી આ પ્રમાણે પોતે કરી રહ્યા છે. આપણા અંદર પણ એ પ્રકારનો ગુણ ક્યારેક એકાદી વસ્તુ આવે આપણો એવો કે સંયોજન વગર રોટલીની દાળ ભેગા, તો પછી આપણે છે ને ઓછું હોતું હોય તો બહુ ન વાંધો આવે. એ ઘણીવાર માંડવીના અંદર ફરીવાર શાક લેવા જવાનું હોય ને, એ મહાત્મા એમ કે મારે તો ચાલશે, શું કામ મારે ક્યાંય નહીં રોટલી હારે શાક વાપરવું છે, એમને જ વાપરવું, આગળ પાછળ ઓછું હોય તો ચાલે, ન હોય તો પણ ચાલે.
વર્ષી તપ ચાલતો હતો આંબિલથી, એમાં વર્ષી તપ ચાલતો હતો, એમાં આંબિલથી વર્ષી તપ અને એમાં માંસ ખાવાનું
ખૂબ ખૂબ અનુમોદના.
પારણા પાછળ.
ગુંજ સંયમનો જયકાર જયકાર ગુંજ શણગારે ભણો ભવ પારે, કરો ભવ પારે. એ જે ઈચ્છા શુભેચ્છા ને ભાવના સદભાવના હો જો તમને અમારી. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ. શુભમ ભવ, શ્રેયમ ભવ, ઉત્તમ ભવ, સર્વતમ ભવ. ઓ ચારિત્રના માર્ગે, ઓ મંગલ પ્રયાણે, પ્રભુ વીરે સમાને, ઓ પ્રશસ્ત પ્રયાણે. એ જે ઈચ્છા શુભેચ્છાની ભાવના સદભાવના હો જો તમને અમારી. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ.
ઉપસર્ગાંગ સંયમ યાંતિ છિદ્યમ તે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. પચખાન બાકી. ઉપવાસ ને પાણાર, ઉપવાસ ને પાણાર.
નવકારશ્રીની આપે, નવકારશ્રીની આપે. સર્વમંગલમ
સર્વધર્માણામ.
જૈનમ જયતિ શાસન.
શાસન.